મારો દીકરો 24 વર્ષનો છે.
શું નામ છે બેન?
એને શું કીધું તું તમને? આવવાનું કીધું તું? શું કીધું તું કે ગેમ ઝોનમાં જવાનું?
3 વાગ્યા પછી એનો ફોન જ નથી લાગ્યો.
આ પરિવારજનો છે, આ
તમને કઈ કીધું તું ગેમ ઝોનમાં જવાના છે એવું?
હા, એ જવાનો હતો એના
બેનનો દીકરો છે,
અને કોની
આ બેનનો
ભાઈબંધ હારે.
સાથે
એ
દીકરો છે.
જવાનું?
ખાખરાના દીકરા છે.
તો કોણ કોણ તેમની સાથે કોઈ હતું એવી કઈ વાત છે?
હા, એ મળતો નથી, એમ ગુજરી ગયો તો નહીં પણ મળતો નથી.
એકલા હતા કે મિત્રો સાથે?
એ હોય ને જો બોલે એ સાંભળો તમે લોકો.
ના, એને હારે એક દીકરા હતા. એ આડા ડોડાના હતા એ દીકરા, આલા ખાખરાના યશપાલસિંહ, નમ્રજીતસિંહ, બે દીકરા છે.
બેમાંથી એકેયનો કોઈનો પતો નથી?
ના, કોઈનો પડતો નથી. તો પછી કંઈક અમને કંઈક તો ઓલું કરો.
બેન ફોટો છે, બેન ફોટો છે, હા બતાવો
હા, છે.
બતાવો, ફોટો બતાવો એટલે આપણે
બેન, ફોટો બતાવો, બેના ફોટા બતાવો, જે લાપતા છે તો ખબર પડે બેન.
ફોટા બે.
નાના છોકરાનું હું વાત છે એ બધું આ, પણ આવા બધા કમાવા હાટું સાધન કરીને બેઠા છે, તો એની માટે આ સરકાર હું હપ્તાખોર છે? આ હપ્તા લઈને જ આ બધાને અભ્યાસ પ્રોત્સાહન શું છે? આ છે હું સરકાર જવાબ દે. જો હપ્તા લેતી હોય સરકાર તો જ આ બને ને. કોઈને બીક નથી, કોઈ અધિકારી નહીં.
નહીં, એમાં ફાયર એનઓસી નહોતી કાકા, ફાયર એનઓસી નહોતી.
આ ફાયર એનઓસી નહોતી, ગમે એ નહોતું એ હું નથી કેતો, પણ આને કોઈને પબ્લિકને બીક કરી.
કેવી સજા કેવી થવી જોઈએ?
શું સજા થવી જોઈએ?
અરે સજા તો ઠીક છે,
નાના બાળકો હોમાઈ ગયા છે. સૌથી પહેલા તો એ કે આની જે સેફટી હતી એ પેલા ચેક કરવી જોઈએ.
એ મોબાઈલ
1.5 વર્ષથી એનઓસી વિના ચાલતું, તો કેમ સરકારે પગલા
બસ
હા બસ એમ કહેવાનું. સરકારને બીક તો હોવી જોઈએ, ન હોવી જોઈએ પબ્લિકને.
અહીંયા દાદા પાસે રાખો.
હાલો ગમે એ અધિકારીની હું કહું, હાલો ગમે એ કલેક્ટર થી માંડી અને નાનો કોન્સ્ટેબલ લગીની વાત કરું છું હું.
4 લાખ રૂપિયા સહાય કાકા, 4 લાખ રૂપિયાની સહાય જાહેર કરી.
અરે સહાયને હું કરવાની? હાલો ગમે એનો નાનો જુવાન છોકરો ગયો 4 લાખે હું ભેગું થઈ જાય?
બરોબર.
એના હું મા બાપને 4 લાખે એનો ગમે છોકરા ગુજરી જાય તેને હું 4 લાખે ઉતરી જાય જિંદગી. એટલે આ તમારે સરકારને એમ કે ગમે એને સહાય આપીને આપણે મનાવી લેવા. હું આ સરકાર હું આ વેપાર માંડ્યો, હું કહેવાનું થાય છે? પબ્લિક બોલે ભાઈ આ વેપાર જ થયો ને. આ ઘટના બનેલો 4-4 લાખ રૂપિયા આપી દો.
તમારું નામ શું?
મારું નામ પ્રહલાદ છે.
ક્યાંથી આવો છો?
કોટડા સાંગાણી તાલુકો, ગામ પાર તલાવડા.
તમારા કોઈ સગા?
હા, મારે કુટુંબના વાવડ છે. હજી જોઈએ મેં તપાસ કરી છે.